નમસ્કાર દર્શક મિત્રો, હું ભાવના શાહ Gujarati Rasodu માં તમારું સ્વાગત કરું છું. આજની મારી રેસીપી છે મેક્રોની કોકોનટ કોર્ન કેન્ડી. આપણે આને સ્ટાર્ટરમાં ઉપયોગ લઈ શકીએ છીએ. ચલો આપણે એની સામગ્રી જોઈ લઈશું. ચલો આપણે એની સામગ્રી જોઈશું. મેં પહેલાં મેક્રોની લીધી છે. આપણે વ્હાઈટ મેક્રોની બેક ડીશમાં જે બનાવીએ છીએ ને, એ વ્હાઈટ મેક્રોની લીધી છે. આ અમેરિકન કોર્ન છે, એને બોઇલ કરી અને ક્રશ કર્યા છે. આ લીલું નાળિયેર છે. લીલા નાળિયેરને તમારે છીણીને જ લેવાનું, ક્રશ નહીં કરવાનું. કોથમીર છે, મીઠું છે, કાજુ દ્રાક્ષ છે, ખાંડ છે, આદુ મરચાં છે, લીંબુનો રસ છે, બ્રેડ સ્ટીક છે અને આ મેંદાની સ્લરી છે અને આ બ્રેડ ક્રમ્સ છે અને પ્રપન્નાનું રેડ ચીલી પાવડર છે, ગરમ મસાલો છે, હળદર છે અને ચાટ મસાલો છે. આપણે પહેલાં તેલ ગરમ કરવા મૂકી દઈશું. આ મેં વ્હાઈટ મેક્રોની લીધી છે અને પાણીમાં સહેજ ઓઇલ નાખી અને મીઠું નાખીને બોઇલ કરી છે. આ મેક્રોનીને આપણે જે વ્હાઈટ સોસમાં બનાવીએ ને એના કરતાં થોડીક વધારે બફાવા દેવાની, કારણ કે આપણે આને સાથે મિક્સ કરવાની છે, એટલે આને થોડીક વધારે થવા દેવાની. એટલે જો એકદમ જ બફાઈ ગઈ છે સરસ. પછી આ લીલું નાળિયેર છે. ત્રણેયનું માપ એક એક વાટકી લેવાનું છે આપણે. આ લીલું નાળિયેર છે અને આ અમેરિકન કોર્ન છે, મેં બાર બોઇલ કરી દીધા છે અને મિક્સરમાં અધકચરા ક્રશ કરી દેવાના, એકદમ પેસ્ટ નહીં બનાવી દેવાની, એને અધકચરા ક્રશ કરવાના. પછી આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, કાજુ દ્રાક્ષ નાખીશું, થોડી ખાંડ નાખીશું, 2 ચમચી જેવી. આદુ મરચાંની પેસ્ટ, આ પેસ્ટ નહીં કરવાની, આમાં અધકચરા વાટવાના. પેસ્ટ કરીએ ને તો એક જ જગ્યાએ રહે, અધકચરા હોય ને તો એનો ટેસ્ટ સરસ આવશે. અને અડધો લીંબુનો રસ છે. અને આપણે આમાં પ્રપન્નાનું ચાટ મસાલો નાખીશું. આ ચાટ મસાલો જ આની અંદર વધારે કામ કરે છે. અને આના મસાલા તમારે જે પહેલાંના જમાનામાં દેશી ખાંડનાથી ખાંડતા હતા, એવી રીતે આ મસાલા એ લોકો જોડે ઇલેક્ટ્રિક ખાંડના છે, એમાંથી ખાંડે છે. એટલે તમારો જે બી વસ્તુનો ઉપયોગ થાય એ પ્રોપર એમાં ક્રશ થઈને આવે, એટલે એના ટેસ્ટ બહુ સરસ આવે છે. તો આપણે ચાટ મસાલો નાખીશું.
આપણે એનો ગરમ મસાલો નાખીશું. આપણે આ પ્રપન્નાનો રેડ ચીલી પાવડર નાખીશું. એ રેડ ચીલી પાવડર એ મરચાં કોલ્ડ એ રીતે ઘંટીમાં દળાય છે, એટલે એની કોલ્ડરેસ હોય છે, એટલે ઘંટીમાં તમારા જે દળેલા મરચાં છે ગરમ નથી થતા અને એનું તત્વ બળી નથી જતું, એટલે એનું મરચું કલરમાં બી અને સ્વાદમાં બી બહુ જ સરસ લાગે છે. તો આપણે થોડું મરચું પાવડર નાખીશું અને સહેજ આપણે કલર માટે હળદર પાવડર નાખીશું. એ બી એવી રીતે જ થાય છે. અને છેલ્લે લાસ્ટમાં આપણે કોથમીર નાખી દઈશું અને બધું બરાબર મિક્સ કરી દઈશું. આપણું આ મિક્સ થઈ ગયું છે બરાબર. એમાંથી થોડોક આટલો માવો લઈ લેવાનો અને એની માવો લઈ અને એને થોડુંક ગોળ રાઉન્ડ કરી અને પાછળ સ્ટીક લગાવી દેવાની અને આવી રીતે એને આગળ સ્ટીક લગાવી અને કેન્ડી જેવું બનાવી દેવાનું. આ આપણે તૈયાર છે. અને આપણે મેદાની સ્લરીમાં ડીપ કરી લઈશું અને બ્રેડ ક્રમ્સમાં રગદોળી દઈશું, એટલે ઉપર એકદમ ક્રન્ચી ટેસ્ટ આવશે. અને તેલમાં તળવા મૂકી દઈશું. જો આપણે આ એક બાજુ થઈ ગઈ છે, તળાઈ ગઈ છે, એને આપણે ફેરવી દઈશું બીજી સાઈડે ને બીજી સાઈડે બી એને થવા દઈશું. આમાં આપણે મેક્રોની લીધી છે એટલે બાઇન્ડિંગની કોઈ અંદર જરૂર છે નહીં. બાઇન્ડિંગ લેશો ને તો અંદર લોટ લોટ જેવું લાગશે, બ્રેડ નાખશો તો બ્રેડ બ્રેડ જેવું લાગશે, એટલે એના કરતાં કશાયની જરૂર છે જ નહીં. અને તમારે મેક્રોનીની જગ્યાએ આમાં બીજું ઇનોવેશન કરવું હોય તો તમારે પૌવા બી લઈ શકાય. એક વાટકી પૌવા પલાળેલા અને એક વાટકી અમેરિકન કોર્ન અને એક વાટકી લીલું નાળિયેરનું છીણ, એ રીતે બી કેન્ડી બનાવી શકાય છે. ચલો, આપણે આપણી કેન્ડી તળાઈને તૈયાર છે. આપણે ઉપર પ્રપન્નાનો ચાટ મસાલો છાંટીશું એટલે એકદમ અલગ સરસ સ્વાદ આવશે. અને પછી આપણે નીચે મેં ટમેટાનું ડીપ બનાવ્યું છે, તો એની અંદર સાલસા જેવું ડીપ કર્યું છે. એની અંદર આપણે આવી રીતે લગાવી દઈશું. તો તૈયાર છે મેક્રોની કોકોનટ કોર્ન કેન્ડી. જો તમને પણ પ્રપન્ના મસાલા જોતા હોય તો તમારે www.prapanna.inમાં જઈને 149નું સેમ્પલ તમને મળે છે, તો તમે મંગાવી શકો છો અને વાપરી શકો છો.